कई काले हमें छेरे एक्चुअली पांच चार इंफ्रास्ट्रक्चर प्रोजेक्ट ना विजिट में आता आ एनी अंदर मच्छी एक रोड નું કામ અમારું ચાલી રહ્યું હતું ભીનગર પાસે क्या विजिट करता, અમને एक બે भूलो પડી એની એક તો જે ડામર स्प्रे થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નોતો જે स्प्रे ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી તમે એની સારી ક્વોલિટી નો મટલ હોય પડી એ બાયન જ ના કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શન પર જરૂર નથી આપણે જોઈ શકીએ ત્યાં જ અમે જે કંપની કામ કરે છે એને અમે બીમાર માટેની શોકોઝ નોટિસ આપી દીધી છે અમારા ફિલ્ડ એન્જિનિયર જે હતા એ બંનેને અમે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે હવે આ એક્શન લીધું છે અને ક્વોલિટી બાબતમાં આપણે જણાવીએ કે મોટે ભાગે અમે એ પ્રયત્ન રાખ્યો છે કે રોડ થી લઈને તમામ કામોમાં વી પ્રોવાઇડ એટલે રીઝનેબલી બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર હું આપને કહું એક અત્યારે અમારી જે વ્યવસ્થા છે એક જ્યાંથી ડામર ભરાતો હોય ત્યાં પણ અમારે અધિકારી હોય ત્યાં પણ એ ટેમ્પરેચર લે એનું એનું સેમ્પલ ચેક કરે અને પછી આગળ આપવા દે એની દરેક અમારી ગાડીમાં એની પોતાની એક પાવતી તો હોય જ કે આ ચેક થઈ છે ગ્રાઉન્ડ ઉપર પણ અમે એટલે જો આ પાંત્રીસ એન્જિનિયર છે જે અમે લાસ્ટ ટાઈમ લીધા હવે અમારો એક વસ્તુમાં અમે શોર્ટ થઈ ગયા વખતે અમારું ટેસ્ટ કિસ્સામાં અમે સફળ પડ્યા કે ભાઈ કામની સ્પીડ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ધીમું થાય છે ઈટ ડઝન્ટ ગીવ યુ ક્રેડિટ એટલે અમે પણ અમે એ રીતે વિચાર્યા છે કેમ કરી શકે એની સાથે ક્વોલિટી મોનિટરિંગ એટલે જ એન્જિનિયર ઉપર રાખે એટલે જ નોટિસ આવે કે તમે ઊભા છો તો કેમ આજે આપણો એન્જિનિયર ના હોય ને કોઈ ભૂલ થાય તો એને એટલાય કરવું એટલા માટે हूँ आपने खातरी आपू छू राजकोट जनता ने खातरी आप लेवल अमे इन्फ्रास्ट्रक्चर हूँ आज आपने इन्वाइट करो कि आप एक बार स्पोर्ट्स संकुल वोर्ड नंबर सत्तर एक बार जो आओ जो प्रोफेशनली अमे काम कर रहा है ये बन से तब एक बार याद कर सो कि क्वॉलिटी इन्फ्रास्ट्रक्चर एज कम अप इंटरनेशनल स्टार आज रीते अमे रोड रस्ता एम हम आ वर्षे शू एड कर पीएमयू आ हमें एक आखी टीम डेली मॉनिटरिंग अमे एक आखी सॉफ्टवेर उभु करे અને તમામ કામોના real time ફોટોગ્રાફ વિડિયો એ બધું એમને કરવું પડશે અપલોડ અને પ્લસ એક વિજીલન્સનું અમારી ફ્લાઇંગ સ્કોડ હવે શરૂ થશે આ એ અમે જાહેરાતમાં બજેટ જાહેરાતમાં એટલે નથી લખ્યું કે ઇટ will be એક્ઝિક્યુટેડ આફ્ટર 3 4 મંથ્સ કમિશનર બીંગ કમિશનર બીંગ હેડ ઓફ એડમિનિસ્ટ્રેશન અમારે નીકળવું જ પડશે ટીમને પણ થોડું મારે નીકળવું પડે દુઃખદ વાત છે કે કોઈ ડામર મારા દ્રષ્ટિએ આ એને દેખાડો એને કરી જ નાખવું જોઈએ વ્યક્તિ પણ હવે નથી કર્યું તો એની અમે પેનલ્ટી પણ આપીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફરીથી અમે તમને ગેરંટી આપીએ છીએ કારણ કે અમારો ટાર્ગેટ છે કે ફાસ્ટ અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જ છે ને કોઈ આ બજેટ અમે કરીએ છીએ ને તો પ્રજાને અમે ત્યારે હેપી રાખી શકીએ જ્યારે એમને ટાઈમલી અમે કામ આપીએ અને ક્વોલિટી આપીએ